તો વાત કરીએ હવે સમાચારની, તો બનાસકાંઠાના પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે Gujarat police DGP cup kabaddi cluster સ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કબડ્ડી, ખોખો સહિતની જુદી જુદી રમતો તારીખ 4થી 6 નવેમ્બર 2025 દરમિયાન રમવાની છે, જેનો આજરોજ જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતની જુદી જુદી 12 ટીમોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે, ડીવાયએસપી બીએમ પરમાર, જે જે ગામિત, CL Solanki, jail superintendent VP Gohil, RPI Bhavesh Joshi, PI SM Patni, Ankur Desai, KV Chavda, PSI NT Jadeja, એસઆરપીએફના group સહિત પોલીસ સ્ટાફ તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રથમ કબડ્ડીની મેચને નિહાળી હતી.
Cup kabaddi cluster tournament 2025નો આજ બનાસકાંઠા જિલ્લા પોલીસ હેડક્વાર્ટર પાલનપુર ખાતે શરૂઆત કરવામાં આવેલ છે. ભારતીય ખેલોનું પ્રોત્સાહન આપીને ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ વધવાની જે એક પહેલ આપણી છે, તે આ પહેલના ભાગરૂપે માન્ય ડીજીપી સાહેબશ્રી દ્વારા રાજ્યના તમામ રેન્જ, તમામ કમિશનરેટ્સ તેઓની ટીમ બનાવીને આ કબડ્ડી ક્લસ્ટર સ્પર્ધામાં ભાગ લેવા માટે મોકલવામાં આવેલ છે. આજ તે આ સ્પર્ધાનું ઉદ્ઘાટન થયેલ છે. તમામને જે શપથ છે ખેલકૂદની, સ્પોર્ટ્સમેનશીપની, તે લેવામાં આવેલ છે અને આવનાર 3 દિવસ સુધી આ સ્પર્ધા શરૂ રહેશે. હું તમામ બનાસકાંઠાના તમામ પ્રજાને આમંત્રણ પાઠવું છું કે આવો અને આ સરસ મજાનું સ્પર્ધાનો તમે આનંદ લેજો.
Sir, ગુજરાતમાંથી કેટલી ટીમોએ ભાગ લીધો?
Thank you, ધન્યવાદ. અત્યારે જુદા જુદા જે અમારા રેન્जेस છે, કમિશનરેટ છે, તેઓની 12 જેટલી ટીમ કબડ્ડીમાં આવેલ છે, જેમાં પુરુષ, મહિલા અને ખોખોની પણ આ પાલનપુરમાં હેડક્વાર્ટરમાં આયોજન છે, તેમાં પણ.